જનતા પાર્ટીના ઉમેદવાર રમેશભાઈ ધડુકને જીતાડીએ. આભાર. વંદે માતરમ, ભારત માતા કી જય. વિનંતી કે તેઓ ઉદ્બોધન કરશે. માન્ય અરવિંદભાઈ.
આગેવાન કેબિનેટ મંત્રી શ્રી ભૂપેન્દ્રસિંહજી ચુડાસમા સાહેબ, એવા જ આપણા હોનહાર બોખીરિયા સાહેબ, આપણા કેશોદ વિસ્તારના ધારાસભ્ય અને અમારા મોટા ભાઈ આપણા રમેશભાઈ ધડુક સાહેબ, ડાયસ ઉપર બિરાજમાન દરેકના નામ નહીં લે, સંગઠનના સત્તાના આગેવાનો અને મોટી સંખ્યાની અંદર પોરબંદર લોક
કહેવત છે, સોનીની દુકાન ને લુહારની દુકાન એ બાજુ બાજુમાં હોય તો પડતા જ હોય, ઘા તો પડતા જ હોય, પણ જેની માથે ઘા પડે છે સોનું છે. અને એ
ભૂતકાળમાં ક્યારેય ન બનેલી ઘટનાઓ મારે તમને કહેવી છે. વૈશ્વિક રાજકારણ.
ખૂબ ખૂબ શુભેચ્છા.
પોરબંદર લોકસભાની ચૂંટણી કંઈ વિશેષ છે. ભારતીય જનતા પાર્ટીના એક લોકસેવક, સાથે ધાર્મિક સામાજિક ક્ષેત્રે મને કહેતા આનંદ થાય છે કે કુદરતી આફતોમાં પણ હંમેશા સમગ્ર પોરબંદર લોકસભા, રાજકોટ જિલ્લો હોય કે જુનાગઢ હોય, એમની સેવા તન મન અને ધનથી વર્ષોથી કરતા આવ્યા છે. કોઈ પણ જાતના સ્વાર્થ વગર નિસ્વાર્થ ભાવે એક સેવાભાવી માણસ તરીકેની જેમની સુવાસ છે એવા રમેશભાઈ ધડુકની ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વ આદરણીય નરેન્દ્રભાઈ અને અમિતભાઈ શાહ અને ટીમે પસંદગી કરી છે. ત્યારે આજે પોરબંદર લોકસભા ભારતીય જનતા પાર્ટીનો ગઢ ગણાય છે. એવા વખતે રમેશભાઈના સમર્થનમાં ખૂબ મોટી સભા, નામાંકન પત્ર દાખલ કરવાનું હોય ત્યારે ખૂબ મોટી જનમેદની સાથે મને એવું લાગે છે કે અમિતભાઈ શાહના નામાંકન પત્રમાં જે પ્રકારે એક ઉત્સાહ જોવા મળ્યો હતો, અન્ય સંસદ સભ્યો જે ફોર્મ ભરી રહ્યા છે ઉમેદવાર તરીકે, એમાં જે ઉત્સાહ છે એ જ પ્રકારનો ઉત્સાહ આજે અહીંયા મને જોવા મળ્યો. તમામ જ્ઞાતિ જાતિ વર્ગ સમૂહ ભારતીય જનતા પાર્ટી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં, ભારતીય જનતા પાર્ટીનો વિચાર અમિતભાઈના નેતૃત્વમાં, રમેશભાઈના પ્રતિનિધિ તરીકે, ભાજપના પ્રતિનિધિ તરીકે રમેશભાઈમાં લોકો જોઈ રહ્યા છે. મને આનંદ છે કે રમેશભાઈ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર બન્યા છે, એમણે સંમતિ આપી છે અને જ્યારથી નામ જાહેર થયું ત્યારથી જ એક અલગ પ્રકારના વાઇબ્રેશનો, હાલાકી ભારતીય જનતા પાર્ટીના અનેક આગેવાનો, અમારા મંત્રી શ્રી જયેશભાઈ હોય, ભાઈ શ્રી જયરાજસિંહભાઈ હોય, બાબુભાઈ બોખીરિયા હોય, જયંતિભાઈ હોય, ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિ હોય, સંગઠન હોય, તમામ લોકો એક સુરે ઉમેદવારની પસંદગી પ્રક્રિયામાં સાથે રહ્યા. મને એવું લાગે છે કે રમેશભાઈના નામની જાહેરાતને ટીમની પસંદગી સામેના કોંગ્રેસના પક્ષે ક્યાં જવું, શું કરવું એ ખરાબ પરિસ્થિતિમાં મુકાઈ ગયા છે. પોરબંદર સીટ હું એવું માનું છું કે કોંગ્રેસે વોકઓવર આપી દીધો છે. માત્ર મીડિયામાં બોલી અને વાતો કરવી અને ધરતી ઉપર સેવા જેમણે કરી છે, ભારતીય જનતા પાર્ટીની સરકારોએ સેવા કરી છે, એમાં જનમાનસમાં અમારા માટેનો જે ભાવ રહેવો એ ખૂબ મોટો તફાવત છે. મને પૂરી શ્રદ્ધા છે પોરબંદર લોકસભામાં વિઠ્ઠલભાઈ રાદડિયાની પણ સેવા છે અને અમારા પ્રતિનિધિઓની પણ ખૂબ સેવા પડી છે, સહકારમાં પણ ખૂબ સેવા પડી છે. ત્યારે જનતા જનાર્દન આ દેશ કોના હાથમાં સલામત છે, કોનું નેતૃત્વ આ દેશને સલામત રાખશે એ ભાવ સાથે સમગ્ર દેશ નીકળી પડ્યો છે. ત્યારે પોરબંદર લોકસભાના સૌ મતદારો પણ નીકળી પડ્યા છે. ભાઈ રમેશભાઈને શુભકામના આપું છું. અને કોંગ્રેસ ક્યાંય ચિત્રમાં ન હોય એવી સ્થિતિ આજે સમગ્ર રાજ્યમાં જોઈ રહ્યો છું, એ જ રીતે પોરબંદરમાં જોવા મળે છે. આપણા માધ્યમથી પણ જણાવવા માંગુ છું, ચૂંટણીઓ ચાલુ છે, ઘણા મહિનાથી તૈયારીઓ ચાલુ છે. કોંગ્રેસ એ કઈ તૈયારીમાં, લોક સમર્થનમાં, એના કાર્યક્રમોમાં ક્યાંય નથી. માત્ર ને માત્ર આંતરિક ઝઘડાઓમાં રચા રહેતી કોંગ્રેસ, સત્તાની સાઠમારીમાં મારા તારામાં રહેતી કોંગ્રેસ એ ઉપર મીડિયામાં માત્ર પ્રચારો અને જૂઠા પ્રચારો કરીને રહેવા માગે છે. ધરતી ઉપર ભાજપનો કાર્યકર્તા એ ભાજપને જીતાડવા માટે, ભારતને જીતાડવા માટે મથી રહ્યો છે.
આજે મોટી સંખ્યામાં હજારો કાર્યકરોની સાથે ફોર્મ ભરવા માટે આવ્યા હતા અને ખૂબ મોટી સંખ્યામાં બધા ભાઈઓ બહેનો, મુખ્ય મુખ્ય કાર્યકર્તાઓ બધા હાજર રહી અને ગોંડલથી પોરબંદર લગી રેલો આપી દીધો છે. જો પોરબંદરના જે કાંઈ પ્રશ્ન છે એ મારા ધ્યાને જે કાંઈ આવશે એના એક એક પ્રશ્નના નિકાલ થશે. પહેલાં મને સંસદ સભ્ય થઈ જવા દ્યો અને પછી જે પ્રશ્ન મારી પાસે આવશે એનો 100% હું નિકાલ કરીશ. મારોનો પણ પ્રશ્નના બધા સોલ્વ થશે. જે આ પાકિસ્તાનવાળા જે કાંઈ કરે છે એ બધા પ્રશ્નો સોલ્વ થશે. અને હજી મારે તો હજી ચૂંટાવાનું છે, ચૂંટાયા પછી જે કોઈ પ્રશ્ન હશે એમાં કોઈ હજી કહેવું નહીં પડે. ઉદ્યોગ લાવવા માટે બધું મહેનત કરશું. હું
પોરબંદરમાં કાર્યાલય રહેશે તમારું?
હા, પોરબંદરમાં કાર્યાલય રહેશે,
અત્યાર સુધી કોઈ સંસદ સભ્યનું પોરબંદરમાં નથી કાર્યાલય.
આપણું રહેશે. અને જો મારે તો દર મહિને દ્વારકા જવાનું હોય 2024 લગી, એટલે દર મહિને મહિનામાં 2 વાર મારી હાજરી હશે. જાઓ બસ.